દિશા અને અંતર માટે આવી રીતે પ્રશ્ન આપેલો હોય કે પછી આવી રીતે પડછાયો છે એનો શોધવાનો હોય કે પછી એ જો પડછાયામાં જ પણ અહીંયા જો શીર્ષાસન કરે છે એવા પ્રશ્નો હોય તો એ પ્રશ્ન આપણે એકદમ સરળ રીતે સમજ મેળવીશું. નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલ ICONIC FUNDAMENTALમાં. તો ક્વેશ્ચન એક ચાલુ કરીએ તો અહીંયા આપેલું છે કે સૂર્યોદય વખતે પાર્થ છે એ સૂર્ય તરફ મોં રહે તેમ અહીંયા જો શીર્ષાસન કરે છે તો તેનો જમણો હાથ કઈ દિશામાં હશે? સૌથી પહેલા ચાર દિશા છે, ઉપર ઉત્તર, નીચે દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ. હવે એ શું કરે છે? સૂર્યોદય છે એટલે સવારનો સમય છે, સૂર્ય ક્યાં હશે? પૂર્વ દિશામાં હશે. હવે શીર્ષાસન જો પૂર્વ દિશામાં જોતો હોય તો તેનો જમણો હાથ ક્યાં હોય? દક્ષિણમાં હોય, ડાબો હાથ છે ઉત્તરમાં હોય. પરંતુ એ શીર્ષાસન કરે છે તો આવી રીતે માણસ હોય તો શું કહેવાય? એનું જે માથું ઉપરની તરફ છે, પણ અહીંયા જો માથું ક્યાં લેવાનું છે? આપણે રિવર્સ નીચે લેવાનું છે. જમણો હાથ ક્યાં થવાનો? અહીંયા એનો ઉત્તરની તરફ થવાનો. જવાબ શું થશે? ડી, ઉત્તર દિશા જવાબ થશે. આગળ બીજો એક ક્વેશ્ચન જોઈએ. મોહનનો પડછાયો પૂર્વ દિશામાં પડે છે તો સૂર્ય કઈ દિશામાં હશે? તો આના માટે એક નિયમ છે, પડછાયો છે હંમેશા ક્યાં પડે? તો જે સૂર્ય હોય સૂર્યની વિરુદ્ધ દિશામાં પડછાયો પડે. તો અહીંયા જો સૂર્યની વિરુદ્ધ મોહનનો પડછાયો પૂર્વ દિશામાં પડે છે તો પૂર્વની વિરુદ્ધ કઈ હોય? તો પશ્ચિમ દિશા હોય. તો ઓપ્શન બી આ શું થઈ ગયો આન્સર. આગળ ક્વેશ્ચન નંબર 3, એમાં આપેલું છે કે રાહુલ છે પોતાના ઘરેથી સ્થાનમાં જાય છે તો કોઈ પણ જગ્યાએ, અહીંયા પહેલા એનું શું છે? એનું ઘર છે. ચાર દિશા બનાવી દેવાની આવી રીતે, ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ. પોતાના ઘરેથી 4 કિલોમીટર ઉત્તર દિશામાં જાય છે. અહીંયા ઘરે છે, ઉપરની તરફ જાય છે, કેટલો જાય? 4 કિલોમીટર. હવે ત્યાંથી જમણી બાજુ વળી અને 3 કિલોમીટર ચાલે છે. અહીંયાથી જમણી બાજુ, આ જો આ રાઈટ સાઈડ થાય, આ લેફ્ટ સાઈડ, અહીંયા વળીને કેટલો જાય છે? 3 કિલોમીટર જાય છે અને એક અહીંયા પહોંચે છે. અહીંયા જગ્યા શું નામ આપ્યું એને? મંદિરનું નામ આપ્યું છે. તો આ મંદિર અને રાહુલના ઘર વચ્ચેનું અંતર શોધવાનું છે. જો અહીંયા અંતર શોધવાનું છે તો આ જે અંતર છે એ અહીંયાથી શોધવાનું છે. તો આ શું થયું? કાટકોણ ત્રિકોણ થયો. તો અહીંયા કાટકોણ ત્રિકોણમાં નિયમ લાગશે. તો જો કાટકોણ ત્રિકોણમાં કયો નિયમ છે? તો પાયથાગોરસ. તો પાયથાગોરસનો નિયમ શું છે? તો કાટકોણ ત્રિકોણ છે એમાં કર્ણનો વર્ગ છે એ કાટકોણ સમાવતી આ બે બાજુ છે એના વર્ગના સરવાળા બરાબર થાય. બે બાજુનો વર્ગ એટલે 3નો વર્ગ કરીએ પ્લસ આ જે 4 છે એનો વર્ગ કરીએ. 3નો વર્ગ કેટલો થાય? 9. 4નો વર્ગ 16, 16 પ્લસ 9 25. તો ત્રીજી બાજુ બાકી છે એ 25નું વર્ગમૂળ શોધવાનું છે, એટલે કે 5નો વર્ગ કહેવાય. તો 5 શું થવાનું? એનું અંતર 5 કિલોમીટર. અંદર બધા કિલોમીટર કિલોમીટરમાં છે એટલા માટે જો ઓપ્શન નંબર ડી શું થઈ ગયું આન્સર. આવી જ રીતે એકદમ પાયાનું ગણિત હોય કે reasoning હોય એ શીખવા માટે ચેનલ યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવ્યો હોય વિડીયો લાઈક કરી તમે મિત્રો સાથે શેર કરજો.